કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને ફેમિલી, તમે જોઈ શકો છો કે શિવબા આવી ગયા છે વેકેશન પૂરું કરીને ઘરે. હે શિવ, મામાના ઘરે મજા આવી તને?
હા. હા.
બહુ મજા આવી?
હા.
આ નામ જ નથી લેતી બેન, તો જ્યાં જાય ત્યાં ત્યાં રહી જાય છે આ બેન. પણ હવે ફાઇનલી છે ને શિવબાનું વેકેશન થઈ ગયું છે પૂરું અને આવતીકાલથી શિવની સ્કૂલ રીઓપન થઈ ગઈ છે, એટલે આજે એને આવવું જ પડ્યું.
સ્કૂલ.
અને અમે આવી પણ ગયા છીએ શિવન્યાની સ્કૂલે. જો, કારણ કે શિવન્યાની થોડી બુક્સ ને એ બધું લેવાનું બાકી હતું, તો હવે આવ્યા છીએ. તો ચલો શિવબા, જઈએ અંદર અને બુક્સ લઈ આવીએ. તો શિવ, તને સ્કૂલ ગમી કે નહીં?
ગમી મને.
હા, ક્લાસનું પૂછતી હતી નહીં તું?
હા.
ક્લાસ તો તને છે ને આવતીકાલે તું આવીશ ને ત્યારે તને ખબર પડશે, બરોબર?
હા. કાલે?
હા, કાલે. લઈ લીધા છે આપણે શિવના બુક્સ ને ચોપડા ને બધું જ. હવે જઈએ રિટર્ન ઘરે, કારણ કે ઓલરેડી દોઢ વાગી ગયો છે અને આપણને લાગી ગઈ છે ભૂખ, તો નીકળીએ ઘરે જવા માટે. તો ફેમિલી, આજે તો મમ્મીએ બનાવ્યું છે સરસ મજાનું મારું ભાવતું ટીંડોળાનું શાક, સાથે દાળ ભાત અને રસ તો આપણો હોય જ, કારણ કે હવે છે ને સિઝન જવાય છે. તો બસ આવી જાઓ તમે પણ જમવા માટે.
ये लड़का है ना, सारे दिन शिखर खाता रहता है।
और सिर्फ मोबाइल देखता रहता है, <laughs> है ना?
हाँ,
खाने के ही पड़ी है इसको खाने की।
पागल हो गया है, पागल हो गया।
देखो देखो, ये है ना पूरी टी शर्ट बिगाड़ दी है तूने, फिर भी तुझे कुछ है ही नहीं। ये देखो,
એટલે
इसके कपड़े तो देखो।
આમ જો, આ બધું કેમ બગાડ્યું બધું તે? આ બધું ક્યારે બગાડ્યું દક્ષરાજ? હા, એમાં.
પડી વારી ભાઈ, તમારી વારી પડી. જો અત્યારે તે શ્રીખંડ લઈને બેઠો છે. એટલે આ શ્રીખંડ લેવાય ભાઈ, તો એ જમવાની ટાઈમે લેવાની વસ્તુ છે, જમવાના ટાઈમે ખવાય. આને તો ફેમિલી આઈસ્ક્રીમની જેમ શ્રીખંડ ખાવો છે, બોલો.
તો ફેમિલી, અમે આયા હતું બ્યુટી પાર્લરમાં, કેમ કે આજે મારા હેર કટ કરાવવાના છે. તો મારા નવો લુક જોવા માટે તૈયાર રહેજો. હું હેર કટ કરાવીને આવું. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
Close your eyes, get some rest. I'm by your side. Lay your head on my chest. I know you've had.
Family, આ છે મારો નવો
A really bad day, but I'm right here, it's gonna be okay.
કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો.
તો લક્ષુ અને શિવ બંનેની કાલે સ્કૂલ સ્ટાર્ટ થાય છે, એ માટેની થોડી પ્રિપેરેશન કરવાની છે, જેમ કે એમની બેગ્સ ને બધું કમ્પ્લીટ કરવાનું છે આપણે. એટલે આવી ગયા છે અમે લોકો ઉપર. અને લક્ષુભાઈ જો, લક્ષુ તો હમણાં શું કહેતો હતો?
ऊपर वाले ऐसा जादू चला दे जो मेरे वीडियो को लाइक ना करे उसका फोन का डिस्प्ले उड़ा दे
આવું બધું ક્યાંથી શીખ્યો તું?
ફોનમાંથી.
ફોનમાંથી શીખ્યો હે ને?
તો તમે પણ છે ને લાઈક કરતા જજો, સબસ્ક્રાઇબ કરતા જજો,
હમ
ના કરીને ડિસ્પ્લે ઉડી જશે તમારા ફોનની.
તો ફેમિલી લાગે છે ને કે અમારા લક્ષુભાઈ તમને કોરી ધમકી આપતા હોય એવું બોલવામાં તો ભાઈ બહુ આગળ વધી ગયા છે. અને ફોનમાંથી જોઈ જોઈને છોકરાઓ શી ખબર શું શું શીખે છે ને એની તો વાત જ ના પૂછો. તમારા ઘરે પણ આ જ હાલત હશે ને, I think એ જ હશે. તો છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો. કારીગર બની ગયો લાગે છે ને લક્ષુ? તો ઠીક કરેસ, ખોલેસ કે પછી તોડેસ?
ખોલવાનું છે, તોડતો નથી, ખોલું
નહીં મમ્મી, ખોલેસ તો આવડેસ તને ખોલતા? એમ ભાઈ ધ્યાન રાખજો.
અને પછી ખોલીને પછી દાદાને આપવાનું. દાદા આ બે સ્ક્રૂ ફિટ કરી દેશે.
સ્ક્રૂ કહેવાય એને, બતાવ તો ખરા પણ યાર મને.
હજી ફિટ કરવાના છે,
ફ્રી કરવાના કે ફિટ કરવાના?
ફિટ કરવાના છે. થઈ ગયું ગોટ ગોટ
મૂકી દીધું, ઘા ઘા કરી દીધું જો ભાઈ.
સ્ક્રૂ છે.
હમ સારું.
હાય.
હા બોલો બેન. આમ જો અમારા શિવબાની હાલત, બા લગાવી રહ્યા છે દવા. નહીં શિવ? હમ શિવબા કેરીઓ બહુ ખાય છે ને એટલે આ વખતે નથી ખાધી.
શું કઈ નહીં, ક્યારે આપણે ખાધી છે ને, એમને એને નથી ખાધી એટલે આપણે એટલી ખાધી, આપણે કઈ નથી થયું.
સ્મેલ થોડી કમ જી આવે.
એ તો બેન બધું સહન કરવું પડશે. હા, તમારે જ્યાં સુધી સારું ના થાય ત્યાં સુધી.
દરરોજ સહન કરવું પડશે અમે તો દરરોજ કરો, દરરોજ સહન કરવું પડશે.
હે હા,
મટી જશે, બે દિવસ દવા ના લઈ આવ્યા જો એકદમ તો આરામ થઈ જવાનો. દવા પીને ને તું તો મટી જશે કમ્પ્લીટ બેટા.
તો જ મટશે પાછું. દવા તો શિવબાન ગમતી નથી.
દવા દે એકદમ પાણી જેવી છે
હમ
પાણી પાણી લખી જાઓ.
આ ટ્યુબ એકદમ.
શું પીજું?
હું આવું, મને તરસ એકાદી લાગી જ છે. લાવ
જો એક કામ કર શિવ, સાચી વાત છે, પી જાય એટલે છે ને જલ્દીથી તને મટી જાય.
ના ના, એવું ના પીવાય, ગાંડી મળી જવું છે.
ગપચામ
એને જ કીધું, અમે નથી કીધું હો મમ્મી.
હમ.
બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઇબ.
જરૂરથી કરજો.
મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે, ત્યાં સુધી.
જય માતાજી.